આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Sardar Patel Good Governance C M Fellowship કાર્યક્રમ અંતર્ગત યુવાનો સાથે સંવાદ કર્યો હતો. આ પ્રસંગે સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે ફેલોશિપ પ્રોગ્રામના યુવાનોએ મેળવેલા અભ્યાસ, જ્ઞાન અને કૌશલ્યનો ઉપયોગ સમાજ જીવન તથા સામાન્ય માનવીના કલ્યાણ માટે કામ કરવાની ઉમદા તક છે. વધુમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ તક વિદ્યાર્થીઓ માટે તો લાભદાયી થશે, સાથોસાથ સરકારને ભાવિ નીતિ ઘડતર અને કાર્યક્રમ અમલીકરણ તથા સમાજ જીવનમાં કરોડો લોકોને પણ ઉપયોગી નીવડશે. આ પસંદ થયેલા યુવાનો સ્પીપામાં પ્રારંભિક તાલીમ પૂરી કરીને હવે રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં જનહિતકારી પ્રોજેક્ટ્સના અમલીકરણ, અભ્યાસ, ડેટા એનાલિસિસ અને ઇનોવેશન માટે કાર્યરત થયા છે. રાજ્ય સરકારે આ કાર્યક્રમમાં મેનેજમેન્ટ સંસ્થા આઈઆઈએમ અમદાવાદને શૈક્ષણિક ભાગીદાર તરીકે જોડી છે, જે આઈઆઈએમમાં આ યુવાનો તાલીમ માટે મેન્ટર તરીકે સેવાઓ આપશે. ચાલુ નાણાકીય વર્ષની શરૂઆતમાં જ કચ્છની સેન્ટ્રલ જીએસટી કચેરી રાજ્યભરમાં મોખરે રહી છે. કચેરીની મહિનાની સરેરાશ આવકમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. સીજીએસટી કમિશનર પી આનંદકુમારના જણાવ્યા પ્રમાણે કચ્છ કમિશનરેટ દ્વારા ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ ચાર મહિનામાં એક હજાર ત્રણસો ને પંદર કરોડની આવક એકત્રિત કરી છે, જેમાં ગત વર્ષના પ્રથમ ચાર મહિનાની તુલનામાં બસો ઓગણએંસી કરોડની વૃદ્ધિ હાંસલ કરાઈ છે. કચ્છના બે હજાર જેટલા કરદાતાના રિટર્ન ફાઇલિંગમાં નિયમિતતાના કારણે કચ્છ કમિશનરેટની આવકમાં નેવું ટકાનું યોગદાન કરદાતાઓનું રહ્યું છે. ચાલુ વર્ષમાં દર મહિને રિટર્ન ફાઇલ નિયમોનું અમલીકરણ કચ્છ તત્પરતા સાથે કર ચૂકવતો હોવાનું કમિશનરે જણાવ્યું હતું. આ પ્રસંગે કરદાતાઓ, વેપારી સંગઠનો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ, કન્સલ્ટન્ટ, એડવોકેટ સહિતના હિતધારકોનો સહયોગ બદલ કમિશનર દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. મેઘરજાએ પોતાની અમી દ્રષ્ટિ વરસાવી છે ત્યારે પચ્યાસી ટકા સરેરાશ વરસાદ સાથે કચ્છ ઝોન રાજ્યમાં મોખરે છે. જિલ્લામાં ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ હેક્ટરમાં વાવેતર કાર્ય સંપન્ન થયું છે. જિલ્લાનો કુલ ત્રેસઠ ટકા વિસ્તારમાં વાવણી થઈ ચૂકી છે. જિલ્લામાં ભુજ તાલુકામાં સૌથી વધુ વાવેતર થયું છે. દર વર્ષની જેમ કપાસ, મગફળી અને ઘાસચારો વાવેતરમાં મોખરે રહ્યા છે. જિલ્લામાં ખેતીવાડી કચેરીથી મળેલી માહિતી અનુસાર કચ્છમાં જુલાઈના અંત સુધીમાં બે તાલુકાને બાદ કરતા આઠ તાલુકામાં સારો વરસાદ પડ્યો છે. ત્યારે જિલ્લામાં સામાન્ય રીતે છ પોઈન્ટ નવ લાખ હેક્ટર સામે અત્યાર સુધીમાં ત્રણ લાખ અઠ્યાસી હજાર એકસો ઓગણીસ હેક્ટરમાં વાવેતર કરી દેવામાં આવ્યું છે. જિલ્લામાં કપાસના વાવેતરમાં અબડાસા અને માંડવી તાલુકો અગ્રેસર રહ્યા છે. એ જ રીતે મગફળીમાં માંડવી તાલુકો મોખરે રહ્યો છે. આ ઉપરાંત જિલ્લામાં સડસઠ હજાર નવસો છત્રીસ હેક્ટરમાં ઘાસચારો વાવવામાં આવ્યો છે, જે સારા વરસાદને કારણે ખેતીપ્રધાન જિલ્લા માટે એક શુભ સંકેત સમાન ગણી શકાય.
અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલન સમિતિનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અબડાસાના વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. નલિયા પ્રાંતના અધિકારી તથા અબડાસા મામલતદારની અધ્યક્ષતામાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. હાલમાં તાલુકામાં વરસાદને પગલે રસ્તા તથા પાપડીનું જ્યાં ધોવાણ થયું છે ત્યાં સમારકામ કરવા તેવી માર્ગ મકાન વિભાગને સૂચના અપાઈ હતી. ડેમ ઓવરફ્લો બાબતે તથા આગામી વરસાદને ધ્યાનમાં લેતા નીચાણવાળા વિસ્તારોમાં અગાઉ જાણ થાય તેની તકેદારી રાખવાનું ખાસ સૂચન કરવામાં આવ્યું હતું. આગામી પંદરમી ઓગસ્ટના કાર્યક્રમના અનુસંધાને કોઠારા ખાતે આયોજન બાબતે તથા સાફ સફાઈ, જાળી કાપવા, વરસાદી પાણીનો નિકાલ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પવિત્ર શ્રાવણ માસનો આવતીકાલથી પ્રારંભ થતા રાજ્યભરના શિવાલયો બમ બમ ભોલે અને હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠશે. ભક્તો દ્વારા શિવ મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવશે. શ્રાવણ માસ દરમિયાન રાજ્યભરના શિવ મંદિરોમાં લઘુરુદ્ર હવન, શિવ મહાપુરાણ સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાશે. કચ્છમાં કોટેશ્વર મહાદેવ સહિત જિલ્લાના વિવિધ શિવાલયોમાં શિવ મહિમ્ન સ્ત્રોત, મૃત્યુંજય મહામંત્ર, મહાઆરતી સહિત અનેક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાશે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સોમનાથ ભગવાનના ભક્તોને હવે પચીસ રૂપિયામાં ઘર બેઠા રુદ્રાક્ષ અને નમન ભસ્મ મળી રહેશે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે શ્રી સોમનાથ ટ્રસ્ટે ફરી ભક્તો માટે માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજા સેવા શરૂ કરી છે. આ સેવા અંતર્ગત સોમનાથ જ્યોતિર્લિંગ પર અર્પણ થયેલા બિલ્વપત્ર ભક્તો માટે ટપાલ મારફતે મોકલવામાં આવશે. ભક્તો ક્યુઆર કોડ તથા ટ્રસ્ટની વેબસાઇટ પર જઈને બિલ્વ પૂજાની નોંધણી ઘર બેઠા કરાવી શકશે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.